આપ જોઈ રહ્યા છો સીબી ન્યૂઝ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ચૈત્ર મહિનામાં ચાલી રહેલી માં નર્મદા મૈયાની પંચકોષી પવિત્ર પરિક્રમાના અવસરે રામપુરા ઘાટ પહોંચી માં નર્મદા મૈયાની પૂજા અર્ચના કરી હતી મુખ્યમંત્રી શ્રીએ ગુજરાત અને દેશના સૌ નાગરિકોની સુખ શાંતિ અને સમૃદ્ધિ તથા વિશ્વ કલ્યાણ માટે માં રેવાને પ્રાર્થના કરી હતી તેમણે અહીં નર્મદા મૈયાના પ્રાકૃતિક સૌંદર્યને નિહાળ્યું હતું અને નર્મદા મૈયાના દર્શન કર્યા હતા મુખ્યમંત્રી શ્રીએ રામપુરા ઘાટ ખાતે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને નર્મદા જિલ્લા તંત્ર દ્વારા પરિક્રમાર્થીઓ માટે ઉભી કરવામાં આવેલી સુવિધાનું નિરીક્ષણ કર્યું હતું આરોગ્ય વિભાગના રાહત કેમ્પ સખી મંડળના બહેનોના સ્ટોલ પરિક્રમા રૂટ પર મૂકવામાં આવેલા સીસીટીવી કંટ્રોલ રૂમ વગેરેનું નિરીક્ષણ કરીને તેમણે ઉભી કરવામાં આવેલી સુવિધાઓ અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો મા નર્મદાના અવતરણ અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દૂરંદેશીતાના કારણે ગુજરાતના કચ્છ સુધી નર્મદાનું પાણી આજે પહોંચ્યું છે અને નાગરિકોની તરસ છિપાવા સાથે પાણીની તંગી દૂર થઈ છે અને ગુજરાત હરિયાળું બન્યું છે તેમ મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું મુખ્યમંત્રીશ્રીએ પરિક્રમાર્થીઓ સાથે વાતચીતમાં જણાવ્યું કે પવિત્ર મા નર્મદાની પંચકોશી પરિક્રમા છેલ્લા કેટલાય વર્ષોથી અનેક શ્રદ્ધાળુઓ પગપાળા કરે છે પરિક્રમાર્થીઓ માટે રાજ્ય સરકારના ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ઉભી કરાયેલી સુવિધાઓ અંગે મુખ્યમંત્રીશ્રીએ પરિક્રમાર્થીઓને પૃચ્છા કરીને તેમના મંતવ્યો સૂચનો પ્રતિભાવો મેળવ્યા હતા પરિક્રમાર્થીઓએ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી સુવિધાઓ અંગે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો પૂજા અર્ચના કરી છે અને તમે પણ પરિક્રમા કરીને ગુજરાતની દરેક જનતા વતી આપણે બધાએ કરીએ મા નર્મદાને કે બધાની સુખ શાંતિ અને સમૃદ્ધિ વધે આપણે નર્મદા માતાની અને એમના અવતરણથી ગુજરાત તો કેટલું હરિયાળું થયું છે આપણે સૌ જાણીએ નર્મદાના હોવાથી આપણા ગુજરાતમાં જે પાણી અને પાણીની જે તંગી વર્ષો વર્ષ રહી એ બધી તરસ વડાપ્રધાનશ્રીએ એની વ્યવસ્થા જે વ્યવસ્થિત રીતે કરી નહેરથી જે કચ્છ સુધી લઈ ગયા છે એ ખૂબ સરંતર આયોજન જેને કહેવાય કે નરેન્દ્રભાઈએ લાંબુ આનંદ જે કહેવાય ને કે આગળનું વિચારીને જુદી વ્યવસ્થા એમ માતાજી માતાજીની પણ તમે પરિક્રમા જે કરી રહ્યા છો અને એ પરિક્રમામાં તમને કંઈક પણ હજુ એમ લાગતું હોય કે આવો આવો નાનો મોટો નાનો મોટો સુધારો કરવો જોઈએ આ ખૂબ મોટી આસ્થાનું કેન્દ્ર છે અને ભારત દેશના કોઈ કોઈની અહીંયા આ યાત્રા કરવા માટે બધા આવતા હોય છે હમણાં અમને મહારાષ્ટ્રથી આયલાઇટ તેના પરિક્રમા માટે થઈને એક પુસ્તક લખ્યું છે અમે એનું હિન્દીનું અમને ટ્રાન્સ મરાઠીમાંથી હિન્દીમાં ટ્રાન્સલેટ કર્યું અને એ પુસ્તક હમણાં મને આપ્યું એટલે દેશમાંથી બધે આખા દેશમાં નહીં અહીંયા આવતા હોય છે તો દરેક દેશવાસીઓ અને ભારતના દરેક દરેક નાગરિકને પણ સુખ શાંતિ અને સમૃદ્ધિમાં આપે એવી આપણી પ્રાર્થના અને તમારામાં કે કોઈને કંઈ કહેવું હોય तो कई बैठे भेजों हज आओ कहीं व्यवस्था करवाजे हजू लोगों ने फायदो था यहाँ आवकर है फिर बड़ोदा आए ये चौथी साल है हमारा चार बार हम आए और हर बार हम देखते आए कि जो गुजरात पवित्र यात्रा था विकास बोर्ड है इन्होंने जो बेड़ा पार किया है और हर साल कुछ नया हम देख रहे हैं इस साल भी जो यात्रियों का सुविधा में सुधार हुआ है वो देखने लायक है एक छोटा सुझाव हमारी तरफ से है जो हम पुणे से या बाहर के राष्ट्र से जो आते हैं कर्नाटक से भी एक हमारे भाई साहब आए हैं हम आते हैं बड़ौदा में तो बड़ौदा से तिलकवाड़ा पहुंचने में बहुत सुविधा की थोड़ी कमी है वहां से जो स्टेट ट्रांसपोर्ट की बसें चलती है वहां एक अच्छा बोर्ड रहेगा कि उत्तरधाम यात्रा के लिए आप यहां से बस ले सकते हैं उसकी फ्रिक्वेंसी भी थोड़ी बढ़ाएंगे तो अच्छा रहेगा और तिलकवाड़ा से हम यात्रा हर साल करते हैं और माँ नर्मदा हमेशा आपके ऊपर आशीष रखे ताकि दिल्ली में नरेंद्र अहमदाबाद में भूपेंद्र और मुंबई में देवेंद्र हमेशा महीना बेन पटेल हमारा वोसाण से नवागू में પરિક્રમાજ મજા આવી અને હજી આજથી ને વધારે સુધારો પૂરો કરો મજા આવશે આપડે ગંગાએ ના છીએ એના થવો જોઈએ વિકાસ આખી મોટી પરિક્રમા કરી પરિક્રમા કરવી